Audio Jungle.
સોનાસણમાં રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસનો કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના સોનાસણ ગામે ભારતીય માનક બ્યુરો અમદાવાદના સહયોગથી ગ્રાહક હિત સુરક્ષા મંડળ પ્રાંતિજના ઉપક્રમે રાષ્ટ્રીય ગ્રાહક દિવસ અધિકાર દિવસનો કાર્યક્રમ યોજાયો હતો. ભારતીય માનક બ્યુરો અમદાવાદના સ્ટાન્ડર્ડ્સ પ્રમોશન ઓફિસર સંદીપ ચાવડા હાજર રહીને વિવિધ માર્કા જેમાં આઈએસઆઈ હોલમાર્ક વિશે માહિતી અપાઈ. બીઆઈએસ દ્વારા પ્રમાણિત ઉત્પાદનોની જાણકારી માટે બીઆઈએસ એપ કેર એપનો ઉપયોગ કરવા માટે જણાવ્યું. ઈ કેવાયસી તથા સરકારી યોજનાઓ, તોલમાપ વિશે, ફૂડ સેફ્ટી અને ખોરાકમાં થતી ભેળસેળ તેમજ બજારમાં ખરીદીમાં જાગૃત રહેવા ધ્યાન દોરવામાં આવ્યું હતું. MTV news, Prantij.